કચ્છથી મહત્વના સમાચાર, જ્યાં લાપતા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. હાજાપર પાસે હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળ્યો છે. 2 દિવસ પહેલા યુવકની હત્યા કરાઈ હોવાની આશંકા છે. હાલ તો પોલીસે આ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જઈ વધુ તપાસ હાથ ધરી છે. તો લાપતા થયો હતો યુવક અને આ યુવકનો હાલ તો મળી આવ્યો છે મૃતદેહ. પોલીસ આ અંગે તપાસ કરી રહી છે અને 2 દિવસ પહેલા હત્યા થઈ હોવાની શક્યતા પણ જોવામાં આવી રહી છે. તો કચ્છમાં લાપતા યુવકનો મૃતદેહ મળ્યો છે. જો કે હાલ પોલીસે આ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. 2 દિવસ પહેલા યુવકની હત્યા કરાઈ હોવાની આશંકા જોવામાં આવી રહી છે. હાજાપર પાસેથી મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો કચ્છમાં લાપતા થયેલો યુવકનો મૃતદેહ હાજાપર પાસેથી મળી આવ્યો છે, ત્યારે યુવકની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળતા પોલીસે તપાસ હાથ ધરી છે.